નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ શ્રીનાથજી સીંગતેલ, જે તમે ફેસબુકના માધ્યમથી એના વિડીયો જોઈ શકો છો. આજકાલ જે pavda વિતરણનો વિડીયો ખૂબ વાયરલ થયો એવા મહેશભાઈ સાકરિયાની મુલાકાતે આજે આપણે આવ્યા છીએ. બધા ખેડૂતોને લાભ મળે એ માટે મહેશભાઈ સાકરિયાનો એક અનોખો પ્રયાસને બિરદાવવા આજ આપણે પણ એની મુલાકાત લેશું. તો ચાલો મારી સાથે. મહેશભાઈ મિત્રો, આ છે મહેશભાઈ સાકરિયા કે જેમની આપણે મુલાકાત લેવા અત્યારે ખજૂરી ગુંદાળા ગામે આવેલા છીએ.
રામ રામ.
અને ફેસબુકના માધ્યમથી તમે જે જોવો છો pavda વિતરણ, બધા ખેડૂતો માટે ઉપયોગી એક નવું સાહસ અને ખેડૂતોને બને એટલા ઉપયોગ કેવી રીતે થઈ શકાય એનો ઉત્તમ ઉદાહરણ હોય તો maheshsakriya એની વિઝિટ છે. અને આપને આ વિડીયો પૂરેપૂરો જોજો એટલે ટોટલ માહિતી હું તમને આપીશ. તમને પણ કેવી રીતે પાવડો તમારા હસ્તક પહોંચે એ માટેનો પ્રયાસ છે મારો, એટલે લાસ્ટ સુધી આ વિડીયોમાં તમે બન્યા રહેજો. તો મિત્રો, આવી ગયા છીએ આપણે મહેશભાઈને ત્યાં અને આ છે pavda. Pavda વિતરણ તો જો કે પૂરું થઈ ગયું સવારે અને આપણે બપોર પછી અત્યારે આવેલા છીએ. pavdaની ક્વોલિટીની મિત્રો વાત કરું ને તો pavdaની ક્વોલિટી એકદમ લાજવાબ છે. આ છે pavdaનું આખું વિતરણ જે થઈ ગયું. આ લાસ્ટ pavda આપણા માટે ખાલી દેખાવા માટે મહેશભાઈને સવારે આપણે કીધેલું હતું કે થોડાક રાખી દેજો, બધા ના દેતા, બધા આ વિતરણ જ કરી દેવાના છે, પણ આ આપણા માટે ખાલી તમને લોકોને બતાવવા માટે રાખેલા. તો રાહ ના જોવો ને, જલ્દી મહેશભાઈના પેજને ફોલો કરી લ્યો જાઓ. તો મહેશભાઈ, તમે જે આ ખેડૂતો માટે એક સાહસિક અને ખૂબ ઉમદાપૂર્વક કામ કરી રહ્યા છો કે તમારું જે ફેસબુકનું પેમેન્ટ આવેલું છે એનાથી તમે જે pavda વિતરણનો કાર્યક્રમ કર્યો છે એ ખૂબ સરાહનીય કાર્યક્રમ છે. એના વિશે તમે શું કહેશો અને ખેડૂતોને કઈ રીતે અત્યારે તમે ઉપયોગી થાવ છો?
એમાં એવું છે કે આપણે ફેસબુકમાં કમાણી કોઈ વસ્તુની આપણે ધારેલી નથી. આપણું એક આ શ્રીનાથજી સીંગતેલ એક સારામાં સારી ક્વોલિટીનું સીંગતેલ બધા લોકોને મળી રહે એ માટે આપણે એક પ્રયાસ છે અને એ પ્રયાસથી આપણે ફેસબુકમાં ખેડૂતોને માહિતી આપવા માટે એક પ્લેટફોર્મ છે આપણું. તેના દ્વારા આપણે ઇન્કમ ચાલુ થઈ છે. એ ઇન્કમ આપણે રાખવી નથી, એટલે એ ઇન્કમ આપણે ખેડૂતોમાં બાંટવી છે. એ ખેડૂતોને બાંટવા માટે આપણે એક બધા ખેડૂતોને pavda મળી રહે તે માટે એક નવું સાહસ કર્યું છે. એ જેટલી ઇન્કમ એમાં થશે તે બધી ઇન્કમના આપણે pavda જ આપવાના છે બધા ખેડૂતોને. આપણા ફોલોઅર્સ હોય, આપણા ગ્રાહક હોય અને ખેડૂત હોય, આ ત્રણ વસ્તુ હોય એને આપણે પાવડો આપણો મળી શકે છે. અને શ્રીનાથજી સીંગતેલની જેવી ક્વોલિટી છે એવી જ ક્વોલિટી pavdaની પણ ક્વોલિટી રહેશે. એટલે આગળ પણ આપણે એવો પ્રયાસ છે કે આપણા જેટલા ફોલોઅર્સ છે બધા ફોલોઅર્સને પાવડો મળે.
અને એક સારું સીંગતેલ મળે એવો આપણો એક પ્રયાસ છે. આ પ્રયાસ થકી જ આપણે આગળ વધી રહ્યા છીએ અને જેટલી જેટલી ઇન્કમ આપણે ફેસબુકમાંથી થશે કે યુટ્યુબમાંથી થશે, જ્યાં જ્યાંથી ઇન્કમ થશે એ બધી જ ઇન્કમ આપણે બધા ખેડૂતો માટે જ બાંટવાની છે. આગળ જો આ pavda નો કાર્યક્રમ બધો પૂરો થઈ જશે તો એના પછી આપણે નવું લઈ આવીશું કે ખપારી છે, તગારા છે, ખેડૂતો માટે જે જે વસ્તુ ઉપયોગી હશે તે વસ્તુ આપણે આપવાના છીએ. આપણું એક આવું આગળ છે.
ટૂંકમાં જે આ વિતરણ કરો એના માટે તમારે એક તો તમારા ફેસબુક પેજ કે યુટ્યુબ પેજને તમારે એક ફોલો સબસ્ક્રાઈબ કરેલા હોવા જોઈએ, પ્લસ તમારા ગ્રાહક હોવા જોઈએ અને ખેડૂત હોવા જોઈએ.
ખેડૂતો જોઈએ.
એના માટેનો આ ખાસ મુહિમ છે મિત્રો. અને વાત કરીએ શ્રીનાથજી સીંગતેલની, તો બજારમાં આજે બીજા પણ અનેક પણ singtel મળે છે, તો આપણા શ્રીનાથજી સીંગતેલની વિશેષતા શું?
આપણે બજારમાં મળતા સીંગતેલથી પહેલાં તો એક આપણે પ્યોર વીસ નંબર મગફળીનું પોતાનું singtel હશે, અને બીજું એક બીજે ક્યાંય પણ તમે singtel જોશો તે ક્યારેક એને ડબ્બામાં બેસવાની ને બધી શક્યતાઓ રહેશે. એ આપણે કોઈ પણ પ્રકારની એ શક્યતા નથી. આખા વર્ષમાં ક્યારેય પણ ખરાબ થાય તો ડબ્બો ટુ ડબ્બો બદલી આપવાની છૂટ છે. અને એની સામે બીજું કે આપણા સીંગતેલમાં કોઈ પણ પ્રકારનું કેમિકલ નથી આવતું. એટલે આ આપણી ખાસિયત છે અને ગમે ત્યારે તમારી નજર સામે પણ તમે કઢાવી શકો છો.
તો આપણે નજર સામે કઢાવવા માટે કઈ જગ્યા ઉપર આવવાનું રહેશે? તમારું જે અત્યારે જે તમારે એમ કહી શકાય તમારી કંપની, તો કંપની અત્યારે તમારી કઈ જગ્યાએ સ્થાપિત છે એ પણ કહી દો, એટલે જેથી કોઈ પણ ગ્રાહકોને આવવું હોય તો આવવામાં એને સરળતા રહે, કોઈ પણ પ્રકારની મુશ્કેલી અનુભવ ના થાય.
આપણું શ્રીનાથજી સીંગતેલ ગામ છે ખજૂરી ગુંદાળા, જેતપુર અમરનગર રોડ ઉપર આવેલું છે. અને આપણું શ્રીનાથજી સીંગતેલ ગામ ખજૂરી ગુંદાળા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. મારા મોબાઈલ નંબર છે seven six nine eight zero four three seven one four. ગમે ત્યારે ચોવીસ કલાક એની ટાઈમ આ ખુલ્લું જ હોય, ગમે ત્યારે મુલાકાત લઈ શકે છે.
તો મિત્રો તમે જોયું એમ કે મહેશભાઈ એના નંબર પણ આપેલા, છતાં પણ જો આ નીચે અત્યારે નંબર આવતા હશે, આ નંબર હું ડિસ્ક્રિપ્શનમાં પણ આ નંબર નાખી દઈશ મહેશભાઈના. ગમે ત્યારે એની ટાઈમ તમે આવો ત્યારે ચોક્કસ સો ટકા વિઝિટ કર્યા જેવું જગ્યા કોઈ હોય, સ્થળ હોય, એટલે અમે તમને રિકમેન્ડ કરતા હોય છે અને ચોક્કસ મુલાકાત લેજો. તો મહેશભાઈ, કોઈ ખેડૂતને પોતાની મગફળીનું તેલ ખાવું છે તો એના માટે કોઈ તમે કામ કરી શકો ખરું?
આપણે એને ખેડૂતને પોતાની મગફળીનું singtel ખાવું છે તો આપણે એને પોતાની મગફળીનું પણ કઢાવી આપીએ છીએ. અને કોઈ ખેડૂતને પોતાની બધી મગફળીનું singtel કઢાવીને વેચવું છે તો આપણે તે વેચાવી પણ શકીએ, એને વેચવામાં મદદ પણ કરીએ છીએ. આપણે એને કેમ કે એ આવ્યા હોય ખેડૂત, પોતાની સો ગુણીનું તેલ હોય કઢાવવાનું, તો એ સો ગુણીનું તેલ કઢાવીને આપણા ફેસબુક માધ્યમથી, આપણે ફેસબુક માધ્યમ દ્વારા બધું તેલ એને વેચાવી પણ આપીએ છીએ. એમ એમ એના માટે ખેડૂતોને પણ ફાયદો કે એને બજારથી થોડા ઊંચા ભાવ મળી રહે અને એનું તેલ વેચાઈ જાય અને ગ્રાહકને પણ ફાયદો, સીધું ખેડૂતોનું તેલ મળે. આવો આપણો એક પ્રયોજન છે અને આગળ એ પણ ચાલુ જ છે અત્યારે.
તો આ તો મહેશભાઈ એક તમે ક્રાંતિકારી વિચાર કહી શકાય કે તમે ખેડૂતને ડાયરેક્ટ વેપારી કહી શકો. વેપારી ખુદ ખેડૂત થાય તો ખેડૂત સદ્ધર થઈ શકે આના હિસાબે.
આપણો એક જ પ્રયાસ છે, ખેડૂતને વેપારી બનાવો, ખેડૂતને વેપારી બનાવો. આ એક singtel નહીં, આપણે આ પાછળ આપણે ઘઉંનું પણ ચાલુ છે અને આપણે ઘઉં, બાજરો, મકાઈ, અડદ બધી વસ્તુ, ટોટલી વસ્તુ આવશે. દરેક ખેડૂતોનું પ્રોડક્ટ, ખેડૂતોની મજૂરી કામ મારું અને વેચાણમાં પણ મદદ મારી, અને આગળ ગ્રાહકને પણ ફાયદો ખેડૂતના નામથી મળશે. ખેડૂતનું કયા ગામની વસ્તુ છે તે પણ એમાં લખેલું આવશે. ટોટલી વસ્તુ આખે આખી બધી એના ડબ્બામાં, સ્ટીકરમાં બધી વસ્તુ લખેલી આવશે.
તો મિત્રો તમે જોઈ શકો છો કે મહેશભાઈનું જે આ કાર્ય છે એ મહેશભાઈ ક્યારેય પોતાનું નથી વિચારવું, ખેડૂતોનું વિચારીને આ કાર્ય કરે છે કે ખેડૂતોને બને એટલે આપણે કઈ રીતે ઉપયોગી થઈ શકીએ અને ખેડૂતોને કેટલા કેટલા ફાયદા થઈ શકે છે એ બધી. અને વધુ પડતી ડિટેલ જોતી હોય તો તમને બે નંબર આપેલા છે, એ નંબર હોતે હજી હોતે નીચે આવતા હશે, અમારા ડિસ્ક્રિપ્શનમાં પણ નંબર આપેલા છે, એ નંબર ઉપર જઈને તમે મહેશભાઈનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. મિત્રો મહેશભાઈ, આ બધી વાત તો થઈ ગઈ છે, બરાબર છે કે ખેડૂતોને આ રીતના બધા ફાયદા થાય છે, તો એના માટે આપણે ખાસ કરવાનું એ છે મિત્રો કે મહેશભાઈનું જે પેજ છે ફેસબુકમાં maheshsakriya અને યુટ્યુબમાં શ્રીનાથજી સીંગતેલ, એને તમારે ફોલો કરી લેવાના છે અને એની હારે કનેક્ટ રહેવાનું છે. કેમ કે મહેશભાઈ અવનવી ઓફર એકદમ ચાલુ જ રાખતા હોય છે અને મનના એટલા ઉદાર માણસ છે કે એને બીજું કાંઈ જોતા જ નથી, બસ ખેડૂતોનો ફાયદો એ જ મારા માટે ફાયદો છે. તો મિત્રો આજનો વિડીયો આટલો છે. નવો વિડીયો તમારે જોવો હોય તો કઈ રીતનું તેલ નીકળે છે, કેવી રીતનો એનો પ્લાન્ટ છે, એ વિડીયો પણ અમે બનાવશું આગળ. તમારી આ વિડીયો બને એટલો પહેલાં શેર કરી દો અને આ વિડીયોમાં અમને સારી એવી લાઇકને ફોલો કરેલા હશે તમે, એટલે અમે આખો વિડીયો મહેશભાઈ સાથે એના ટોટલ પ્લાન્ટની વિઝિટ તમને કરાવશું. ત્યાં સુધી અમને રજા આપો. જય માતાજી.